jayswaminarayan. Chaar Dham yatra પ્રવાસ એ જ્યારે અમે સોરઠની પંચતીર્થી કરી રહ્યા છીએ ત્યારે તમે જોઈ શકો છો શકો છો કે એ લીલીછમ લીલુડી ગિરનારની ધરા, એનું આજુબાજુમાં આવેલા નાના નાના ગામડાઓ, એનું એક પટાંગણ જ ગણી લો તો એવી સોરઠની ભૂમિ, એને પંચતીર્થી કરતાં કરતાં અમે માધવપુર જે લોજથી એકદમ નજીક આવેલું તીર્થધામ, ત્યાં અમે દર્શન કરી રહ્યા છીએ. માધવપુર એટલે માધવ કૃષ્ણ પરમાત્મા એનું નિવાસ સ્થાન. જે માધવપુરના મંદિરની અંદર તમે જોઈ શકો છો કે કૃષ્ણ પરમાત્મા રૂક્ષ્મણીજીની સાથે બિરાજમાન છે. અતિ પુરાતન આ મંદિર છે અને મંદિરની બાજુમાં જ ઘૂઘવાટા કરતો એવો સમુદ્ર એ જાણે તરંગોથી વધામણા કરી રહ્યો હોય એ રીતે આ માધવપુરની અંદર લહેરાઈ રહ્યો છે. માધવપુર એ જ્યારે કૃષ્ણ પરમાત્મા દ્વારકાપતિ તરીકે કહેતા દ્વારકાધીશ તરીકે સોનાની નગરીના માલિક બન્યા, જેનું પ્રાગટ્ય મથુરાના કારાવાસમાં, જેનું બાળપણ વૃંદાવન અને ગોકુળની અંદર, અને જે પરમાત્માનો ગૃહસ્થાશ્રમ એ દ્વારકાપુરીમાં વ્યતીત થયો હતો અને જે પરમાત્મા એની તિરોધાન લીલા એ ભાલકા તીર્થ કહેતા પ્રભાસ પાટણની અંદર સોમનાથમાં થઈ હતી. તો એ પરમાત્માનું પ્રથમ લગ્ન, જોકે સોળ હજાર એકસો ને આઠ એ રાણીઓના પતિ, એમાં સૌથી પ્રથમ પટરાણી તરીકે જેને બિરુદ મળ્યું હોય એવા રૂક્ષ્મણીજી, એની સાથે જે લગ્ન થયું એ માધવપુરની અંદર થયું હતું. આપણે સૌ કોઈ જાણીએ છીએ કે ભીમકરાએ એના પુત્ર રૂકમી એના કહેવાથી જ્યારે શિશુપાલની સાથે રૂક્ષ્મણી એનું લગ્ન નક્કી કર્યું, અમે હવે દ્વારકા આવી પહોંચ્યા છીએ. પરંતુ એ માધવપુરની અંદર કેવી રીતે પરમાત્માનું લગ્ન થયું? તો રૂકમી એને જ્યારે શિશુપાલની સાથે રૂક્ષ્મણીને જાણી વાત કે મારું લગ્ન શિશુપાલની સાથે નક્કી થયું છે ને, ત્યારે પત્ર લખવામાં આવ્યો કે હે દ્વારકાધીશ, હું તો મન કર્મ વચને આપને વરી ચૂકી છું, તો આપ આવી અને મારું હરણ કરો. અને દ્વારકાધીશે રૂક્ષ્મણીજી એનું ભવાની મંદિરથી હરણ કરેલું અને રૂકમીને હરાવી અને માધવપુરમાં જતા બલરામ ભૈયા એ પણ સૈન્ય લઈને આવી ગયેલા, રૂકમીને હરાવેલો. અને ત્યાર ત્યારબાદ દ્વારકાવાસીઓ જ માંડવ્યા અને જાનૈયા થયેલા અને સૌ પ્રથમવાર રૂક્ષ્મણીની સાથે પહેલું જ લગ્ન પરમાત્માનું એ આ માધવપુરની અંદર થયું હતું, જેનું મુક્તાનંદ સ્વામીએ ખૂબ જ અતિ મનમોહક પદોની અંદર કીર્તનની રચના કરી છે કે માધવપુરનો માંડવો આવે જાદવકુળની જાન, જે બાર પદની રચના એની અંદર એ આખું વર્ણન કરવામાં આવેલું છે. ત્યાર પછી અમે જે માધવના લગ્નની વાત કરી રહ્યા છીએ એ જ દ્વારકાધીશ એની દ્વારકાપુરીની અંદર દર્શન કરવા માટે જઈ રહ્યા છે. શ્રી સ્વામિનારાયણ મંદિર શિખરબદ્ધ, ત્યાં પણ દર્શન કરી રહ્યા છીએ. દ્વારકાની અંદર ફોટોગ્રાફ અને video શૂટિંગની મનાઈ હોવાથી જે રીતે video લેવો પડે એ video શૂટિંગ અમે કરી શક્યા નથી.
પરંતુ દ્વારકાની રચના કઈ રીતે થઈ, દ્વારકા નગરી એને બનાવી છે કોણે, એ રાજમહેલ કોણે બનાવ્યા છે? તો જ્યારે મથુરાની અંદર કંસના વધ બાદ જરાસંધે અનેકવાર ચડાઈ કરી અને કાળયવન પીછો કર્યા કરતો હતો અને એ જ વખતે કૃષ્ણ પરમાત્માએ તમામ મથુરાવાસીઓ છે એને યોગ નિદ્રાની અંદર અંદર સુવાડી અને વિશ્વકર્માને આજ્ઞા કરી કે એક જ રાત્રિમાં સમુદ્રના બેટમાં આવેલ જે ટાપુ છે, તો કહેતા કે જમીન ચારે બાજુ સમુદ્ર છે જેને બેટ કહેવામાં આવે છે, તો એ બેટમાં નગરની રચના કરો. અને વિશ્વકર્માએ એ નગરની રચના કરી અને યોગ નિદ્રામાં જ રહેલા તમામ જે મથુરાવાસીઓ યદુવંશીઓ છે એને કૃષ્ણ પરમાત્માએ દ્વારિકાના બેટની અંદર મૂકી દીધા. તો જ્યારે સવાર થતાં જ યદુવંશીઓ જાગ્રત થયા, જાગતાની સાથે ચારે બાજુ જોયું તો ઘોઘવાટા કરતો સમુદ્ર એ લહેરાઈ રહ્યો છે. કોઈને ખબર નથી કે આ અમે ક્યાં કઈ જગ્યાએ છીએ. અને એ જ વખતે દરવાજો કોઈ જગ્યાએ નહીં મળવાથી તમામ યદુવંશીઓ બોલવા લાગ્યા કે દ્વાર કહાં હે, દ્વાર કહાં હે. એ શબ્દની સાથે જ એ નગરીનું નામ દ્વારિકાપુરી પાડવામાં આવ્યું. દ્વારિકા એક નગર એવું છે કે જેને ચાર ધામની અંદર પણ સ્થાન આપવામાં આવ્યું છે અને સાત પુરીમાં પણ સ્થાન આપવામાં આવ્યું છે. અને આપણે જાણીએ છીએ કે ભગવાન સ્વામિનારાયણની પણ શિક્ષાપત્રીની અંદર આજ્ઞા છે કે અમારા આશ્રિતે દ્વારકાપુરીની યાત્રા કરવી. અહીંયા સાક્ષાત દ્વારકાધીશ બિરાજમાન છે. જેમ ભગવાન સ્વામિનારાયણના સ્વહસ્તે બંધાવેલા મંદિરો, એમાં આપણે સ્વહસ્તે બંધાવેલી મૂર્તિઓમાં મહારાજે કહ્યું કે અમે અખંડ આમાં દિવ્ય સ્વરૂપે બિરાજમાન છીએ. તો એ જ રીતે દ્વારકાધીશ પણ અહીંયા સ્વ સ્વરૂપમાં પ્રગટપણે બિરાજમાન છે અને હજારો હરિભક્તો આજે પણ શ્રદ્ધાળુઓ ત્યાં પૂનમ ભરવા માટે જાય છે. તમે સમુદ્રમાં જ લીન થયેલા એવા ગોમતીજી એના દર્શન કરી શકો છો કે જે ગોમતીજીમાં સ્નાન કરી અને તપ્ત મુદ્રાઓ લેવામાં આવે છે. તો એવું આ દ્વારકાધીશનું મંદિર કે જે દ્વારકાધીશના દર્શન કરવા માટે બોડાણા ભક્ત ડાકોરના એ કાયમ પૂનમ ભરવા માટે છે કે ત્યાંથી અહીંયા આવતા હતા. તો એ દ્વારકાધીશના મંદિરની અંદર દ્વારકાધીશનું બેટ દ્વારકા મંદિર અને દ્વારકાધીશ મંદિર, ત્યાં રૂક્ષ્મણી મંદિર આદિ અષ્ટપટરાણીઓ એના પણ મંદિરો આવેલા છે. તમે રૂક્ષ્મણી મંદિર એના દર્શન કરી શકો છો, જે અષ્ટપટરાણીઓ એના મહેલ ત્યાં જોવા મળે છે. અને આ ધામ એક એવું છે કે જ્યાં દિવસમાં ચાર વાર ધજા ચડાવવામાં આવે છે અને છતાં પણ મહિનાઓ સુધી વારો નથી આવતો. ત્યાર પછી અમે જે નાગેશ્વર મંદિર, જે જ્યોતિર્લિંગ માહીનું એક જ્યોતિર્લિંગ માનવામાં આવે છે, એ નાગેશ્વર મંદિરના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. અને એની બાજુમાં જ ગોપી તલાવડી, એના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ કે જે ગોપી તલાવડીને કેમ ગોપી તલાવડી તરીકે ઓળખવામાં આવે છે કે જ્યારે કૃષ્ણ પરમાત્મા એણે આ લોકની અંદર પોતાના શ્વાસ પૂરા કર્યા.
કહેતા લીલા સંકેલી દીધી અને અર્જુનજીને આજ્ઞા કરી હતી કે મારી જે પટરાણીઓ છે એનું રક્ષણ તમે કરજો અને એને તમે હસ્તિનાપુર લઈ જજો. એમાંથી એમ કહેવામાં આવે છે કે અમુક જે ગોપીઓ છે એ કાયમના માટે આ તળાવની અંદર સમાઈ ગઈ હતી, ત્યારથી એને ગોપી તળાવ તરીકે ઓળખવામાં આવે છે. અને આજે પણ જે આપણે ઉર્ધ્વપુંડ તિલક કરીએ છીએ અને ભગવાન સ્વામિનારાયણની પણ આજ્ઞા કે ગોપી ચંદને કરીને, એટલે પ્રસાદીની જે ગોપી ચંદન એને કરીને અમારા આશ્રિતોએ ઉર્ધ્વપુંડ તિલક કરવું. તો આજે પણ ત્યાં ગોપી તળાવની માટી એ વેચવામાં આવે છે. એ માટીમાં કાંકરા નથી હોતા, એકદમ મુલાયમ એ માટી હોય છે અને હજારો લોકો ત્યાંથી વેચાતી માટી લઈ જાય છે. અને આજે પણ આપણે જે ગોપીનાથજી મહારાજ હોય કે અન્ય ધામોની અંદર જે ઉનાળાના સમયમાં ચંદનના વાઘા કરવામાં આવે છે, તો આ સ્વાભાવિક જ છે કે ચંદન છે એ ભેગું ન થાય, એમાં ચિકાશ ન હોય, એટલે એ ચંદનની અંદર પ્રસાદીના ચંદનમાં આ પ્રસાદીના ગોપી તળાવની માટી એ મિક્સ કરવામાં આવે અને એની જ્યારે ગોપી ચંદનની ગોટીઓ બનાવવામાં આવે અને ત્યાર પછી આપણા આશ્રિતો એ ઉર્ધ્વપુંડ તિલક એ ચંદન ચડતી તિલક એને કરતા હોય છે. સરસ મજાનું આ સરોવર ભરાયેલું છે. ગોપીઓની કેવી અગાધ શક્તિ છે, એ દ્વારકાપુરીનો શું મહિમા હશે. અને જ્યાં સુધી તમે જોઈ શકો છો આ ચોસલા ગોળ ગોળ પછી રોલ જાણે બનાવેલા હોય એ રીતે આ ગોપીચંદનની માટી એ તમે દુકાનોની અંદર વેચાઈ રહી છે અને એને જોઈ શકો છો. બે જ જગ્યાએ આપણે યાત્રાની અંદર જોયું કે જ્યાં માટી વેચવામાં આવે છે. એક તો જ્યાં પરમાત્માનું બાલ્યાવસ્થા વ્યતીત થયું હતું એ બ્રહ્માંડ ઘાટ, કે જ્યાં કૃષ્ણ પરમાત્માએ બાલ્ય બાલ્યાવસ્થાની અંદર મિત્રોની સાથે માટી ખાધી હતી, તો આજે ત્યાં પણ માટી વેચવામાં આવે છે. અને અહીંયા ગોપીઓ જે તળાવની અંદર સમાઈ ગઈ હતી તો એ તળાવમાં પણ માટી વેચવામાં આવે છે. હવે તમે જે અમે જઈ રહ્યા છીએ એ બેટ દ્વારકા, ત્યાં દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. સમુદ્રના બેટની અંદર આ બેટ દ્વારકા ધામ આવેલું છે. કોટી કોટી સલામ કરવાનું ને વંદન કરવાનું મન થાય કે આપણા મોદી સાહેબને, વડાપ્રધાનજીને, કે જે વાણ દ્વારા બેટ દ્વારકાની અંદર દર્શન કરવા માટે જવાતું હતું, ત્યાં આજે છેક બેટ દ્વારકા સુધી સરસ મજાનો સમુદ્રમાં પુલ બાંધી દેવામાં આવ્યો છે અને સરળતાથી યાત્રિકો બેટ દ્વારકાની અંદર દ્વારકાધીશના દર્શન કરી રહ્યા છે. ખાસ દ્વારકાના મહિમા વિશે જો કહેવામાં આવે તો જે મીરાબાઈનો જન્મ એ ગિરધરના નામથી થયો હતો, એ જ મીરાબાઈને જ્યારે રાણાજીએ તિરસ્કાર કર્યો અને મારવાડ છોડી અને દ્વારકાની અંદર આવીને નિવાસ કરીને રહ્યા, અને બાર બાર વર્ષના જ્યારે દુષ્કાળ થયા અને રાણાજીને કોઈએ કહ્યું કે મીરાને પાછા બોલાવવામાં આવે તો જ વૃષ્ટિ થશે, ત્યારે રાણાજીએ સૈન્ય મોકલેલું ને મીરાબાઈને ખ્યાલ આવ્યો કે મને પાછા તેડી જવા માટે આવ્યા છે. ત્યારે દ્વારકાધીશની સામે હાથ લંબાવી કહે કે હે દ્વારકાધીશ, તન મન અને ધન મેં તમને સમર્પિત કર્યું છે, કૃપા કરી તમારા ચરણોની અંદર મારા શ્વાસ કાયમના માટે પૂર્ણ થાય. અને તરત જ દ્વારકાધીશ એ દ્વારકાધીશની મૂર્તિની અંદર મીરાબાઈ સદેહ લીન થઈ ગયા અને એ જ મૂર્તિના આપણે દર્શન કરીએ છીએ. અસ્તુ ભાવથી બધાને જય સ્વામિનારાયણ.